હેલો, જય માતાજી મિત્રો. તો આજે જો દરું થઈ ગયું છે પૂરું મહિનાનું, જો કોકોપીટમાં થયેલું દરું છે અને આ ખેતરમાં આપણે રોપી દઈશું આ મરચી શિમલા. તો આની બાજુમાં આ દરું રોપી દઈશું અને આગળનું દરું જે રોપેલું છે એ જોઈ લો, નાના નાના છોડવા ચોંટી ગયા છે મસ્ત. ડ્રીપનું પાણી પણ ચાલુ છે. જે બાકીની જગ્યા રહી છે બાકી, જો આ કોકોપીટનું દરું છે અને આ સાદું જમીનનું દરું. તો જો મિત્રો, આ છે દરું, ચારથી પાંચ ઇંચનું દરું થઈ ગયું છે અને અહીં આગળ રોપવાનું ચાલુ કરી દઈશું. છેડાની જગ્યા છે એટલે જમીન કડક હશે. આમ કરીને આ દરું અહીંયા રોપી દઈશું. જો થઈ ગયો આ છોડવો, બીજું અહીંયા આગળ બાજુમાં આવી જશે.